જામનગરમાં દરેડમાં ખોલીમાં રહેલા મૂળ બિહારમાં બરેલીના ફરાના સબીર ખાસમ નામની બાવીસ વર્ષીય મહિલાનું બાળક ફેલોપિયન ટ્યુબમાં વિકાસ થતો હતો. જોકે ગર્ભાશયમાં બાળક રહેવાને બદલે ફેલોપિયન ટ્યુબમાં બાળકનો વિકાસ થતો હતો. દર્દીને દરેડ આરોગ્ય કેન્દ્રમાં સારવાર આપવામાં આવી હતી અને બાદમાં જીજીમાં લઈ જવાયા હતા. જોકે દર્દી ત્યાંથી નાસી ગયા હતા. બાદમાં દરેડ આરોગ્ય કેન્દ્રના સ્ટાફ દ્વારા દર્દીને શોધી કાઢી ફરી સમજાવી અને સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. જો દર્દીનું ચાર કલાકમાં ઓપરેશન કરવામાં ન આવ્યું હોત તો મહિલાનું મોત થવાની ભીતિ હતી. ખુદ જિલ્લા વિકાસ અધિકારીએ સમગ્ર મેટરમાં રસ લઈ તાત્કાલિક દર્દીઓનું ઓપરેશન થાય તે માટે પ્રયાસ કર્યા અને જો કે દર્દીનું ઓપરેશન દરમિયાન બ્લડ ન મળતા ખુદ દરેડ આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર બ્લડ ડોનેટ કરી દર્દીનો જીવ બચાવવા માટે સફળ રહ્યા છે.
ડૉક્ટર એચ એચ ભાયા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જામનગર તરીકે ફરજ બજાવું છું. અને હાલમાં અમારે માતૃબાળ કલ્યાણ જે સેવાઓ છે એને વધારેમાં વધારે લોકોના ઘર સુધી મળી રહે એના માટે માનનીય અમારા પ્રિન્સિપલ સેક્રેટરી અને કમિશનર સાહેબની જે દર મહિનાની મિટિંગ અન્વયે અમે જે કામગીરી કરીએ છીએ એ સંદર્ભમાં જ હાલમાં છ તારીખે અમારા દરેડ વિસ્તારમાં એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એક બેનને ડિલિવરીને લગતી જે પ્રોબ્લેમ થયેલી, તો એમને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયેલા હતા, પણ એ બેન એટલા રેઝિસ્ટન્ટ હતા અને એમનું ફેમિલી એટલું બધું રેઝિસ્ટન્ટ હતું કે એ ઘરે પાછું ભાગી ગયું, પાછું પ્રાઇવેટ. પણ અમારી દરેડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમ, એમાં ખાસ કરીને મેડિકલ ઓફિસર અને એફએચડબલ્યુ બહેનો છે, એમણે ખાસ કરી અને એમને ફરીથી પ્રાઇવેટ હોસ્પિટલમાં જતા રહ્યા હતા, ત્યાંથી લઈ અને ત્યાં પાછા સિવિલ હોસ્પિટલમાં ખસેડી અને એમનું ઓપરેશન કરી અને તાત્કાલિક એમનો જીવ બચાવવા માટે જે કામગીરી કરવાની હતી એ કામગીરી કરી. અને મેં ખાસ કરીને અમારા મેડિકલ ઓફિસરે એમને જે બ્લડ ડોનેશનની જરૂર પડી કે બ્લડ ચડાવવાની જરૂર પડી તો એમણે પોતાનું બ્લડ ડોનેટ કરીને પણ એમનું જીવ બચાવ્યું. અને આ કામગીરીનું તમામ અમારા જે આરસીએચ ઓફિસર છે નુપુર મેડમ, એ તમામ સમયે એમની સાથે જ રહી અને એમણે જે જહેમત ઉઠાવી. તો ખરેખર હું આમ તો શું કહેવાય, અમારું જ કામ છે, પણ તે છતાં અમારી આ ટીમનો હું આવી માનવતા અભિગમ અપનાવીને જે કામ કર્યું એના માટે હું ખરેખર એને દિલથી અભિવાદન કરું છું.
હું ડૉક્ટર નુપુર એમ પ્રસાદ, જિલ્લા આરસીએચઓ અધિકારી, જિલ્લા પંચાયત જામનગર. છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા આજે આરસીઓ તરીકે ફરજ બજાવું છું અને મારા જો હેતુ છે પ્રોગ્રામનો માતામરણ બાલમરણ ઘટાડો હેતુસર, એના અંતર્ગત જે દરેડ ગામમાં આપની ફરહાનબેન શબીરભાઈ કરીને બેન છે, અંદાજે બાવીસ ચોવીસ વર્ષની હતી અને બે મહિના જેવી પ્રેગ્નન્સી હતી. જે પ્રેગ્નન્સી એક્ટોપિક આપણે મેડિકલ ટર્મમાં જે કહેતા હોઈએ કે જે ગર્ભાવસ્થા યુટ્રસમાં હોવો જોઈએ યા ફેલોપિયન ટ્યુબ જે નળીમાં થઈ ગઈ, જેના કારણે રપ્ચર થવાથી એમાંથી અંદરની અંદર બ્લીડિંગ ચાલુ ચાલુ થઈ ગયું હતું અને એ પેશન્ટ જીજીએચ ખાતે સવારે છ સાડા છ પહોંચ્યા અને પાછો અહીંયા એ લોકો જીજીએચમાંથી જે ઓપરેશનની સલાહ આપી તો પેશન્ટ અહીંયાથી ભાગી ગયા. પછી મારે કન્ટિન્યુઅસ પીએચસી સ્ટાફ દ્વારા કોન્ટેક્ટ લેવામાં આવ્યા અને પછી જીજીએચ ખાતે પેશન્ટો પાછો પીએચસીની એમ્બ્યુલન્સમાં પહોંચાડવામાં આવી અને પાછા અમે આખો જીજીએચ મેડિકલ ઓફિસર ત્યાંથી કરી assistant professor, associate professor, H O D તમામ એને સમજણ આપ્યા, છતાં પેશન્ટ પાછળ ત્યાંથી ઓપરેશન માટે ના પાડતા અને ઘરે પાછો ગયા. કન્ટિન્યુઅસ અમારા સ્ટાફ દ્વારા પેશન્ટની monitoring, even patient private sector ગયા ત્યાં પણ અમારા સ્ટાફ પહોંચી અને પેશન્ટને રિપીટ જીજીએચ ખાતે પહોંચ્યા અને કન્ટિન્યુઅસ એનો કાઉન્સલિંગ કે આ ઓપરેશન જો તમે નહીં કરાવી દો તો મે બી ચોવીસ કલાક અડતાલીસ કલાકમાં તમારે ડેથ થવાની સંભાવના વધારે પડશે. એટલા માટે આપણી આખી ટીમને કન્ટિન્યુઅસ મોનિટરિંગ, પેશન્ટને ફેમિલી, એના હસબન્ડને કાઉન્સલિંગ કરી અને છેલ્લે આપણે જીજીએચ ખાતે એને સક્સેસફુલ ઓપરેશન કરાયા. હાલે પેશન્ટની તબિયત સારી છે અને કોઈ તકલીફ નથી.
હા, આ દરેડનું હું દરેડ સબ સેન્ટરમાં એફએડબલ્યુ બેન તરીકે જોબ કરું છું. હાલ દરેડનું પેશન્ટ હતું અને એને ફરહાના બેન સબીર કરીને એને બે મહિના પ્રેગ્નન્સી હતી, એટલે એક નળી એટલે કે જે ટ્યુબ હોય એની અંદર પ્રેગ્નન્સી હતી. જીજીએચ સ્ટાફ દ્વારા પણ અમે અહીંથી જીજીથી સબ સેન્ટરથી લઈ ગયા એમ પીએચસી એમ્બ્યુલન્સમાં. ત્યાં એ લોકોએ બહુ સરસ રીતે જીજીએચના સ્ટાફ, અમારા આરસીએચઓ મેડમ, પીએચએન મેડમ અને ટીએચઓ સાહેબને ગાઈડલાઇન નીચે મુજબ એને બહુ સલાહ દીધી, પણ એ લોકો માન્યા જ નહીં અને જતા રહ્યા ઘરે. પછી એને જે મોના મેડમ છે એ લોકોએ ત્યાં આખે આખું સોનોગ્રાફી મશીનમાં પેશન્ટને સુવડાવી અને આખી ડિટેલ એને સમજાવી કે કયા ભાગમાં પ્રેગ્નન્સી રહી છે, ક્યાંથી તમારું રપ્ચર થઈ છે, કેટલું બ્લડ ગર્ભાશયની અંદર છે, જો બે કલાકની અંદર આ ઓપરેશન ન થાય તો ટ્યુબ વધારે રપ્ચર થઈ જાય તો પેશન્ટનું જાન જોખમમાં છે. અતિશય કીધું છતાં પણ એ પેશન્ટ માનવા તૈયાર નહોતું, જતું રહ્યું. જતા રહ્યા પછી અમે લોકો પાછા એમ્બ્યુલન્સથી પીએચસી પર ગયા, અમારા સબ સેન્ટરમાં જ્યાં બેન રહેતા હતા તે ખોલીમાં તે ખોલીમાં જઈને ગયા તો અમારો કોઈના કોલ ઉપાડે નહીં. પછી અમે ખોલીમાં જે લાભાર્થી હોય તેના દ્વારા ફોન ફોન કોન્ટેક્ટ કરી અને પૂછ્યું કે પેશન્ટ હાલમાં છે ક્યાં. એક કલાક રાહ જોઈ, આવ્યું નહીં. પછી અમને ખબર પડી કે જેસીસી હોસ્પિટલમાં ગયું છે સોનોગ્રાફી માટે. તો ત્યાં એને અમે પાછી પીએચસી ગાડી લઈને ડાયરેક્ટ જેજી મેડિકલ ઓફિસર, ટીએચઓ અને અહીંયાથી પણ ડીડીઓ સાહેબ થ્રુ એટલે બધા મહેનત કરવામાં આવી હતી. ડીડીઓ સાહેબના પીએસઆરનો પણ ફોન આવ્યો હતો કે હું પણ જેસીસી જો પેશન્ટ કન્વિન્સ ન થાય તો આવવા તૈયાર છું, તો એ પણ આવવા નીકળ્યા હતા. ત્યાં એ પેશન્ટ સોનોગ્રાફીમાં સમજાવવાથી, પ્રાઇવેટ ડૉક્ટરને સમજાવવાથી કન્વિન્સ થઈ ગયું. પછી ડાયરેક્ટ અમે એને જીજીમાં લઈ ગયા. જીજીમાં લઈ ગયા પછી એને ઓટી કમ્પ્લીટ કરી અને ત્યાં ગયા તો એને ચાર બોટલ બ્લડની જરૂરત હતી. તો અમારા ટીએચઓ સરને અમે તાત્કાલિક ફોન કર્યો કે સાહેબ, તાત્કાલિક ચાર બોટલની વ્યવસ્થા કરવાની છે. તો ટીએચઓ સરે ડાયરેક્ટ અમને દસ જ મિનિટની અંદર ચાર બોટલનું કરી દીધો, બધું મેનેજમેન્ટ કરી દીધું. છતાં ઇમરજન્સીમાં બે બોટલ જોતી હતી તો અમારા મેડિકલ ઓફિસર સાહેબ છે તેણે પોતાનું બ્લડ આપ્યું અને એક ત્યાં કોઈ પેશન્ટ આવ્યું હતું, કોઈ પેશન્ટને જ એને બ્લડ ડોનેટ કરવું હતું એવું લાભાર્થી હતું. તો મેં કીધું ભાઈ, અમારું આ પેશન્ટ ઇમરજન્સી છે, આના માટે તમે બ્લડ ડોનેટ કરો તો અમને થોડી હેલ્પ કરો. તો એ ભાઈ પણ એના માટે કન્વિન્સ થઈ ગયા. એક ભાઈ આપ્યું, એક અમારા એમઓ આપ્યું, બે એ લોકોએ ડાયરેક્ટ કન્વિન્સ કરીને પછી અમે ડાયરેક્ટ એને પેશન્ટને લઈ અને ઓટીમાં એડમિટ કરી દીધું. અને પછી જ્યાં સુધી ઓટી કમ્પ્લીટ ન થયું ત્યાં સુધી અમારી દરેડની team, R C H O madam, P H N madam અને અમારા ભાઈ સર છે સીડીએચઓ સર, એની ગાઈડલાઇન નીચે અમે સતત રહી અને જ્યાં સુધી ઓટી કમ્પ્લીટ થયું ત્યાં સુધી અમે આખી ટીમ ખડે પગે ત્યાં રહી હતી અને કમ્પ્લીટ કર્યા પછી એને બેડ આપ્યા પછી અમે લોકોએ એને સાંત્વના આપી અને ડૉક્ટરોએ પણ ઓપરેશન પછી પેશન્ટને પણ ખૂબ જ સરસ રીતે સમજાવ્યું કે જો તમે ન માન્યા હોત તો આટલી આટલી તકલીફ થઈ શકત, જેટલું જેટલું બ્લડને નીકળ્યું અને જે કંઈ હેરાન થયા એ બધી બાબત એને સમજાવ્યું કે નેક્સ્ટ ટાઈમ તમારા કોઈ પણ એરિયામાં આવા લાભાર્થી હોય તો કોઈ પણ આવી એની મનની જે ગાફલાઈ હોય કે જેને અણસમજ હોય, ખબર ના હોય અને આવું કરવા માટે તૈયાર ન થતા હોય તો તમે તમારો કિસ્સો બીજા લાભાર્થીને કહી અને સમજાવજો અને આવા કોઈ લાભાર્થી મરે નહીં. અને અત્યારે અમારે જે અતિ જોખમીનું જે પ્રોગ્રામ ચાલુ છે એને ફોકસ કરીને અમે આ કોઈ પણ સંજોગોમાં નક્કી જ કરી લીધું હતું કે આ બેનને સાંજ સુધીમાં ઓટીમાં લેવાનું. જ્યારે અમે જીજીમાંથી એ પેશન્ટ ભાગી ગયું ત્યારે કહીને જ આવ્યા હતા કે સાંજ સુધીમાં કન્ફર્મ આને પાછું લઈને જ આવશું, છેલ્લે લઈને ગયા અને કમ્પ્લીટ કરાવડાવ્યું.